Happy birthday to you.
Thank you.
Thank you. Chocolate બોકલેટ ખવડાવી હતું કે નહીં હેરી છોકરાઓને?
હા, બે બે દીજો તો.
બે આ બાજુ પાણીપુરી ખાઈ લે. ભારી ભાઈ પાણીપુરી ખાઈ દો, ડાબલો ખાલી કરી દીધો. કમલ, તને પાણીપુરીનો હોરમ આવી જતો લાગેલી.
અરે કાલનો સુગંધ આવતો તમને માંડાસ ભુગાણું.
એ પાણીપુરી ખાવા થોડી એવી હતી હરમાં જ નહીં લખીમાં.
આ ઢોર બધી પાઈ લીધા, નીર દીધો, બપોરે એક વાર નીર દીજો.
હા, રેડી નહીં દીધો.
જતા આવી ગયો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ આજના વ્લોગની અંદર છે ને અમારા હિનુબેનનો બર્થડે છે. હા હિનુબેન, મોડું થઈ ગયું વ્લોગ બનાવવામાં. Happy birthday to you.
Thank you.
Thank you. Chocolate બોકલેટ ખવડાવી હતું કે નહીં હેરી છોકરાઓને?
હા, બે બે દીજો તો અમે.
બે બે. હા, મને દીધી જો ભાઈ, બે દીધી.
અમને બે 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 દીજો.
હા, નહીં હેરી દીધી છોકરાઓને તો સારું. લે, કઈ છે કે પાલટી બાલટી કઈ કેવાની?
પાણીપુરી.
પાણીપુરી. હા, મેં પડી ગયો ભાઈ પૂરા. કેટલા વર્ષ છે?
હમ.
કેટલા વર્ષ છે?
આઠમું બેઠું.
આઠમું બેઠું. સરસ, લ્યો, કઈ વાંધો નહીં, મોજ કરો. પાણીપુરીની પાર્ટી છે ભાઈ આજ. એ તો આમ છે, રસોડામાં જાઓ પછી ખબર પડે કે હમણાં કેવાનો પ્રોગ્રામ છે. છે કેટલી પાણીપુરીની પાર્ટી હિનુન કે? હે, હજી કઈ સામાન નથી આવ્યો?
હવે જોઈએ, હવે કઈ આવ્યું નથી મારે.
ઓહો, કમલ આવવાનું છે કે
હા.
તમારા કમલબેન આવવાના છે? એ આવશે ને પછી પાણીપુરી કદાચ બનશે, મને કઈ ખબર નથી. જોઈએ હવે શું થાય. વાહ વાહ, અમારા લખીમાં આજે ભેંસ દોવા બેસી ગયા.
મારા જો ને ભાગમાં
ઝાઝા સમય પછી મમ્મી આપણે ભેંસ ભેગો વ્લોગ બનાવી.
સચા આ મળામાંથી બેઠી છું.
હા, આ ભી ભાઈ અમારે માંદી પડી હતી ને ભીં જો કઈ વાંધો નથી, કમ્પ્લીટ થઈ ગઈ.
હા, પણ આમ જો, તે મારો તબેલો વિખાવી નાખ્યો એટલે તું મારી ભેહું પાસે હવે આવતો નથી.
હા, મી હા આવતો નહીં.
બધાય મને ઓલામાં પૂછે, હા, એ કે તમે હવે ભેહું નું કેમ નથી ઉતારવા?
ભેહું વેચાઈ નાખ્યું કીધા,
હું કહું ભેહું ગયું, ભેહું વેસાવી.
ભેહું જ વેચી નાખ્યું. અમારે છે ને ભાઈ ભેહું જાય ગયું હતું. હું કહું લખીમાં કહું તારે બહુ યાર મહેનત નથી કરતી, લખીમાં ભેહું ભેહું કરતા. હું કહેતો યાર અમે બે ને જાત્રા આવીને તારે જે કરવું ને કર, પૈસા તારા જે તબેલામાં આવે ને હું તને કામીને આપી દઈશ. કાં લખીમાં?
હા, હવે તે મને રૂપિયા દેવા કરી દો, મારે કયું કરીએ ભેહું?
હા, ભેહું કામ કરવું કામ
મેં તને શું કીધું તું? તો મહિને જ મને 5-10 હજાર રૂપિયા દે, એ હાન પણ ભેહું વેચી નાખે.
<laughs> તો ઘણું. લખી મને 15,000 આપું કા મહિને?
15 દે દે એટલે.
હા, કઈ નક્કી ભાઈ એવું નથી કહેતો કે 15 દો, કઈ ન હોય દઉં, પણ આ તો પણ અમે છે ને ભાઈ હાલે ને અમારી ભેંસો રેડી થઈ ગયો કમ્પ્લીટ.
હા, મેં તો શું કહ્યું,
ને આ તો અહીં બસા રમે તો મીંડડાને. કઈ વાંધો નહીં, લખીમાં ભેહું દોઈ લો આરામથી હો.
ખાવા પૂરતી રાખું.
હવ બાકી મોજ કરો. હાલો ભાઈ, તો અમે છે ને ભાઈ કમલબેનને કંઈ આવે જોઈએ છે, લગભગ નીકળી ગયા, હમણાં આવી છે. કમલ, તને પાણીપુરીનો હોરમ આવી જતો લાગેલી.
અરે કાલનો સુગંધ આવતો તમને માંડાસ ભુગાણું.
એ પાણીપુરી ખાવા થોડી એવી હતી હરમાં જ નહીં.
હું જાય વારમાં મેં
આગળ અમારે કિલો પાણીપુરી ખાઈ જાય.
પાણી
એટલે આ તારું નામ છે કાંઈ જમીનમાં?
મારું મન થાય એક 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 કટકા હું એમ ભાગ
હા તો ભાઈ આ ભાગ માગશે, કઈ વાંધો નહીં. કોણ બેન, તું તારે પાણીપુરી ખા, જે ખાવું. હા હે
કોમલ તો કેમ તો તું તાર મોઢું દેખા.
હા તો ભાગ માગે તો ફેલ થાય. પાણીપુરી ખવડાવે હારી, કદાચ ગમે એવું ખાય તો વીઘો જ નહીં ખાઈ જાય, જાજી તો નહીં ખાઈ જાય. કારા ખા.
વાડીને એક ખેપના રૂપિયાની પાણીપુરી
હા એક ખેપ ની તું છે ને હારી, એક ખેપ પડે ને દીકરી નહીં ખાઈ જાય, તું તારે ખા, કઈ વાંધો નહીં. હાલો પાણીપુરીનો પ્રોગ્રામ છે, કારણ કે મારા હિનુબેનનો બર્થડે હતો ને આજ ભાઈ. તો મિત્રો આજે બને છે પાણીપુરી. તો અહીંયા ડાબલા ડાબલા પર દીધા પાણીપુરીના. સંજયભાઈની બેસી ગયા પાણીપુરી ખાવા, આપણે ખાઈ લીધી. તો પાણીપુરી ભરી હતી. એ
તારું કામ છે.
આપણું કામ નથી ભાઈ, આપણે પાણીપુરી બહુ ભાવે નહીં ભાઈ. આપણે આગળ મેગી બનાવીશું, મેગી.
ભાવે તો ખરી, પણ મોઢામાં પડવું જોઈએ.
હા એ કઈ ફેર ન પડે તો હોય છે, પણ આ ભાવતી જ નથી આપણે. હાલો તો કઈ વાંધો નહીં, તમે ખાઈ લો પાણીપુરી. પેલા છોકરા ખાઈ લે, પછી છે ને ભાઈ બાઈઓને પછી વારો આવે છે વાહ છે. તો આપણે તો ખાઈ લીધી 10 પૂડીથી વધારે આપણે ખાવી નથી. હવે આપણે ખાવું મેગી પણ મોડી મોડી. ખાઈ ક્યાં છે એ મિક્સરનો કમાલ છે કે હર્ષા છે ને ભાઈ ચટણી બનાવતી ને મિક્સર ઢાંકણું ખુલી ગયું, તે ચટણી આખા રસોડામાં ગોલ આટો ફરી ગઈ હતી. ચટણી ઉડી હતી કે અમે છે ને ભાઈ ના તો આવું એવું છે ભાઈ. એમાં પાણીપુરી ઘણા માટે અઘરી પડી. ખીમે પાણીપુરી ખાધી કે બાકી છે?
બાકી છે હજી, વારો આવે છે ને.
હવે તો બાકી છે. આ છોકરીનો ભાઈ જન્મદિવસ છે તે પાર્ટી છે કામ અમે પાણીપુરીની.
અહીંની હવાની મને વાહ લાગી હતી.
હા તો ભાઈ પાણીપુરી જો બધા છોકરાઓને ખવડાવી દીધી. જો આ કેટલા છે તો વાંધો નહીં.
બે.
મીરા મીરા જઈ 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 એ ડાકુ છે એમ કે ડાકુ ડાકુ આખું કેમ કરતો ભાઈ? એ ડાકુ આખું કેમ કરતો હોય બાપા? બસ બસ. હે ક્યાં એ ભૂરી?
આના હું કી કોઈ તારી વાટ જોઈ.
આ ભૂરી જો જો ફરાક પહેર્યું ભાઈ, જો ભૂરી જો ફરાક પહેર્યું. વાહ જતા આ હરખાઈ ગઈ. દીદીનો બર્થડે છે ને આજ? હા જો તમે ખાઈ લો, જાઓ હવે તાણે પાણીપુરી. હાલો એ ભાઈ છે ને આ લોકોને પાણીપુરી ખવડાવી દઈએ. વાહ વાહ મારા લખી મળે પાણીપુરી ખાઈ હતી.
આપણે તો મેળ આવી ગયો. ભલે ભલે છોકરાનો જન્મ દિવસ એવું જ હોય.
લખી મને અમારે પાણીપુરી બહુ વાલી. હા અહીં લખી મળે થારી ભરી હતી પાણીપુરી.
તો આમ આખી
બે ત્રણ પ્રકારનું તો પાણી છે ને એક પાણી તો વહી ગયું, એક તો ઉડી ગયું. જો આ પાણીપુરી ખાય ભાઈ ભાઈ ને છોકરા તો અહીં એટલે ફરે એટલે વાહ ભાઈ ટ્રેક્ટર લઈને ફરે કઠોળો ભર્યો ભાઈ ડબલ ફરકો. કઈ વાંધો ના. લો આ બાજુ પાણીપુરી ખાઈ લે ભાઈ. ભાઈ પાણીપુરી ખાઈ દો, ડબલો ખાલી કરી દીધો.
તો દાદાનો કાં થાય? હવે ત્રણ ખાઈ રહ્યું છે પૂરું.
સરસ, કઈ વાંધો નહીં, ખાધે રાખો. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયું છે અને ભાઈ સવાર સવારના ફોટો છે ને તમને ખુશીના સમાચાર આપદો, કારણ કે આપણી ચેનલમાં થઈ ગયા છે 25,000 સબસ્ક્રાઈબર પૂરા. ખાલી લીખીમાં તાલીયું પાડો.
બાય બાય.
કોંગ્રેચ્યુલેશન મોહમ્મદ બન ગયા. 25,000 થઈ અહીંયા આપણે 1 મિલિયન કરવાના છે. એ જા કે મહેનત કરતા મિલિયન થઈ જાય ને કેતો.
હા, નથી વિચાર બનાવવા કે નહીં કઈ.
હું ભાઈ ખરેખર અમારા વ્લોગ ને છે ને હાવ નહીં રહું ને તો જ નાખું, બાકી નાખતો જ નહીં, ટાઈમ જ નથી મળતો. હવે આપણે છે ને રેગ્યુલર વીડિયો આપણે આવી જાય.
કેટલા દી પૂરતી?
બેગદી પૂરતી, બેગદી પૂરતી રેગ્યુલર છે કામ.
આ ભરતાનું હેઠું પી ગયું, ભરતાનું હેઠું પી ગયું.
ફોન ફોન ભરતો બે છે તો ભાઈ બંધ ભરતો તો છે ને ભાઈ મહિનામાં બે ત્રણ વીડિયો નાખે,
ભાઈ એમ જ કે હવે કાંઈ બનાવે, બીજે દિવસ પાછું બંધ.
બીજી પાછા બંધ કરી દીધું. હા, ફુગાતું નથી ભાઈ. ભરતભાઈ ભેગો રહી ગયો ને બે વાર, એટલે છે ને મને એવું પ્રકાર ઓલું થઈ ગયું.
એ તો તું 10 દી નાખ કે 15 દી નાખ ને, એ તો તમે વાટ જોતા હોય તો વાટ જોયા જ કરશે.
હા, વાટ જો વાર તો અમારે લેખીમાં તો બાકી વાટ જોતા હોય કાંઈ મેલા કે વીડિયો મૂકો કે નહીં.
આપણી વાટ તો જોઈએ, ગમે ત્યાં જાઓ એમ કે લેખમાં હમણાં તમારો વિડીયા કેમ નથી આવતા?
એક દી સાચી વાત. એક દી હમણાં છે ને લક્ષ્મીમાં કે વીડિયો અહીંથી બનાવ નાખ્યું હોય તો ડિલીટ કરી નાખ્યા. પછી બે દી વીડિયો બને પણ મને મજા ન આવે, કન્ટેન્ટ વગર હું એમાં ભાઈ મજા આવે, પછી નાખવું જ નહીં. એવું છે બધું ભાઈ, હેલા કરે.
આ ઢોર બધી પાઈ લીધા, નીપડી દીધો, બપોરે એક વાર નીપડી ગયો,
લક્ષ્મીમાં હા રેડી નીરી દેવું,
જતા આવી ગયો.
નીરી દે, હું તારે બેસી જા.
હા,
હાલો લક્ષ્મીમાં
હાલો આપણા કુટુંબમાં
આટો મારતા આવીએ, કઈ વાંધો ના. હાલો લક્ષ્મીમાં ભાઈ અમારા જે ભાઈઓ છે ને બીજા એ સકરાણા છે, તો અહીંયા આટો મારવા જાય. નવરા છે ને તો હાલો બધી અહીંયા આટો મારતા આવી. અમે ખાલી એક જ ભાઈ અહીંયા છે, બાકી મારા દાદાને છે ને 6 ભાઈઓ હતા. અમે કાંઈ છે ને 5 ભાઈઓ છે, બધા ત્યાં છે. અહીંયા અમારે જેટલી જમીન છે ને એટલી ત્યાં છે ટૂંકમાં. તો ત્યાં આટો મારવા ગયા ભાઈ લખીમાન પપ્પાને છોકરા જો અહીંયા રમે બધા ડાગલા.
મોઢામાં નાખી ગઈ ધોળી મને કેવા જલ્દી કરે એટલે ખાલી ગઈ મોઢામાં. હાથ કાઢ નાખ્યો.
એ બે ખાઈ જાય બે.
હા, એ કાઢ દીધો.
જો જો જો. હાલો ભાઈ, તો આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ખાસ.